કુસંગ બગાડે કોઈ નહી ચતુરાય માટે કૃપા થી મળે પણ કુસંગ થી બચવાની તો આપણે યથા શક્તિ કોશિશ તો કરવી પડે ને આપણે આમ ન કરાય થી આમ ન બોલાય આપણે ન્યા જ્ઞાન જવાય આપણે આ ન ખવાય આપણે આ ન પીવાય આપણા થી આમ ન થાય આટલો વિવેક આટલો પ્રયાસ તો આપણો હોવો જોઈએ ઘણા અહીંયા બધા એકબીજાને જાણતા હોય ને એટલે અહીંયા સંભાળીને રહે કોક જોઈ જાય તો પણ એના એ વિદેશ એકલા આંટા મારવા જાય ને ત્યારે બધે છાંટો પાણી કરીને આવતા હોય ત્યાં પછી બગડવાના બધા ચાન્સ કે આ આપણને કોણ ઓળખે પછી અંદરના બધા અપલખણ પ્રગટ થાય ત્યાં તમે તમારી જાત ઉપર કેટલો કંટ્રોલ કરો છો એનું મહત્વ છે ભલે કોઈ ના જોતું હોય કોઈ ઓળખતું ના હોય નહીં આપણાથી ન થાય કુસંગથી બચવાનો પુરુષાર્થ તો માણસે કરવો પડે તો પછી ભગવત કૃપાથી સત્સંગ પ્રાપ્ત થશે બિનુ સતસંગ બિવેકન હોય પણ રામ કૃપા બિનુ સુલભિયા હોય છે અને પતનના શરૂઆત થાય છે વિષય ચિંતનથી ભગવદ્ ગીતામાં એ પતનના પગથિયા બતાવ્યા છે ધ્યાય તો વિષયાન પુનસ સંગસ્તેષુપજાય તે સંગાત સંજાય તે કામત ક્રોધો વિજયતેભ્રમ સ્મૃતિભ્રમશાત બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણ વિનાશ સુધી વાત પહોંચે શરૂઆત ક્યાંથી થઈ વિષયના ચિંતન અને મન છટક્યું કાબુમાં ન રહ્યું વિષય ચિંતન કામનું એક નામ શાસ્ત્રમાં છે સ્મર સ્મર એટલે સ્મરણ કરવાથી જે ઉત્પન્ન થાય તે તેને યાદ કરો છો ને એટલે આવે છે આપણે હામેથી હાલીને એને બોલાવીએ છીએ આ બેલ મુજે માર સ્મરણ કરો મનમાંથી એ જન્મે મનોજ સ્મર સ્મરણ કરો છો તેથી ઉત્પન્ન થાય છે આવે છે અને પછી આવે એટલે શું કરે એક નામ છે માર વિષય ચિંતન થી શરૂઆત થઈ તો પ્રણસ્યથી વિનાશ સુધી લઈ જાય આ પતનના પગથી આ છે જેમ ઉન્નતિના સોપાન હોય છે એનું શાસ્ત્રોમાં વર્ણન છે ભગવદ્ ગીતા અર્થ કુસંગથી બચો અજામિલ જેવો ગણેલો ગાયત્રી જપનારો સંધ્યાવંદન કરનારો સદાચારી બ્રાહ્મણ કુસંગથી બગડ્યો ત્યાં તો ભાગવતકારે ભગવાનના નામનો મહિમા પ્રગટ કર્યો છે કે દીકરાનું નામ નારાયણ રાખ્યું હતું અને મળતી વખતે એ નારાયણનું નામ મોઢામાં આવ્યું ત્યાં તો વિષ્ણુ દૂતો આવ્યા છોડાવ્યો ભગવાનના નામનો મહિમા ત્યાં ભાગવતકારે પ્રગટ કર્યો પણ આ ધું એ તો હાવ બગડે આપણા કાઠિયાવાડમાં એક શબ્દ છે વળેલ આ બહુ બહુ તળપદી શબ્દ છે એ તો વળેલ છે ન ખાવાનું ખાય ન પીવાનું પીવે જુગાર રમે વેશ્યા ગામી બાપની પાસેથી પૈસા પોતે કમાય નહીં બાપાની પાસે પૈસા લઈ જાય માગે ન આપે બાપાને મારીને લઈ જાય હવે આ છોકરો થાય માટે થઈને બાપા એ કેટલી માનતા માનેલી કેટલાય સાધુ સંતોના પગ પકડ્યા હતા અને પછી છોકરાના પગની લાત ખાધી ને એટલે બાપાને સમજાઈ ગઈ વાત સુતમ કશ્ય સ્નેહવાન જ્વલતે નિશમ એ તો સાધુ સમજાયું હતું કે સુખી છો છોકરા નથી તે લેર કરને નહીં પુન નામના નરક માંથી તારે પુત્ર મને તો પુત્ર જોઈએ મારા ગમે એ કરો મારે ઘેર દીકરો થાય એવું અને એના દીકરાએ જે રાતે પાણીએ રોવડાવ્યો પછી તો બ્રાહ્મણને વૈરાગ્ય થયું આત્મદેવને કે આના કરતા છોકરા નોતાય સારું હતું વયો ગયો ઘર બધું છોડી સંસાર છોડી વનમાં જઈ અને ત્યાં દશમસ્ય પાઠ આપ શ્રીમદ ભાગવતના દસમસ્કનો પાઠ કરતા કરતા એ આત્મદેવ બ્રાહ્મણ પોતાની કાયાનું કલ્યાણ કરે છે ના ધું પછી તો કોઈ ખીજેવા વાળું રહ્યું બાપા એવી આ ગયા કુઆમ પડીને મરી ગઈ પછી તું પેલા વેસ્યાઓ ન્યા હવે વેશ્યાઓને ઘરમાં લાવીને રાખી જે બગડ્યો છે આ બ્રાહ્મણ જે બગડ્યો છે જે કોણ કે છે કે આ બ્રાહ્મણના તરફી જ બધા શાસ્ત્રો છે નહીં બ્રાહ્મણ બગડ્યો હોય તો એની કથાઓ લખવામાં આવી કોઈ જાતિભેદ ની વાત છે નહીં ઋષિઓની પાસે નમે નમે ગુણવાન હોય સજ્જન હોય ભગવાનનો ભક્ત હોય તો પછી ભલે ને શુદ્રમાં પ્રગટ થયો હોય તેથી શું શુદ્ર એટલે શોચતી ઇતિ શુદ્ર સેવક છે અને બાકીના ત્રણ વર્ણોની ચિંતા કરે છે શ્રીમદ ભાગવતના સપ્તમ સ્કંદના છેલ્લા પાંચ અધ્યાયમાં ધર્મ પંચાધ્યાયમાં ચાર વર્ણ અને ચાર આશ્રમના ધર્મનું નિરૂપણ વ્યાસજીએ કર્યું છે બગડેલો હશે અજામિલ બ્રાહ્મણ તો એની કથા છે દાસ જમા આ પણ એની ભક્તિ જુઓ દિલની એનો ભરોસો જુઓ એને જાત્રા કરવા નીકળવું નથી પડ્યું રામ જાત્રા કરતા કરતા એની ઝુંપડીએ જઈને ઉભા રહ્યા વાત તો ગુણોની છે વાલા ભક્ત બીજ પલટે નહીં ભલે જુગ જાય અનંત ઊંચ નીચ ઘર અવતરે પણ આખર સંતનો સંત મર્યા પછી એ ધુંધુકારી પ્રેત યોનીમાં ગયો પ્રેત જ થાય આટલા પાપ અને પછી એના ભાઈ ગોકર્ણે ભાગવત કથા કરી સૂર્યનારાયણની પ્રેરણાથી અને પ્રેત યોનીમાં રહેલા ધું કથા સાંભળી દીવા થયા એને મનન કરતા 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 પ્રેત યોનિમાં ગયા પછી પછતાયો હવે આમાંથી કેમ છૂટવું કોક છોડાવે તો થાય અને એટલા માટે આપણે આપણા દિવંગતો માટે કઈ ને કઈ કર્મ કરતા હોઈએ શ્રાદ્ધ કરીએ કથાઓ કરીએ ઘણા બુદ્ધિથી વિચારે તો એમ થાય એ બધું થયું આ બધું કથાકારો એ પોતાનું પેટ ભરવા માટે તેની ઉભી કરેલી વ્યવસ્થા છે આ બીજું કંઈ નથી